ભારત સાથેના વિવાદ બાદ માલદીવમાં રાષ્ટ્રપતિ મુઇઝુ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની તૈયારી ચાલી રહી છે. માલદીવની વિપક્ષની પાર્ટીના નેતા અલી અઝીમે કહ્યું કે આપણે દેશી વિદેશી નીતિને મજબૂત બનાવી રાખવી પડશે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે આપણે પડોશી દેશોને વિખૂટા પડતા બચાવવાના છે. આ પછી તેમણે પોતાની પાર્ટીને પૂછ્યું કે તેઓ મુઇઝુને હટાવવા માટે કેમ તૈયાર છે. તો વધુમાં શું માલદીવ ડેમોક્રેટિક પાર્ટી મુઇઝુ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવશે હોવાનું પૂછ્યું હતું. ત્યારે ભારત અને માલદીવના બગડતા સંબંધો વચ્ચે ઇઝરાયેલે એક મહત્વની જાહેરાત કરી. તો ઇઝરાયેલ સરકાર મંગળવાર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસથી લક્ષદ્વીપમાં સી વોટર ડિસેલિનેશન પ્લાન્ટ પર કામ કર શરૂ કરી રહ્યા છે. તો ભારતમાં ઇઝરાયેલની એમ્બેસીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી હતી. ત્યારે ઇઝરાયેલની આ જાહેરાત આ સંદર્ભમાં મહત્વની બની જાય છે, કારણ કે માલદીવની પૂર્વ મંત્રી મિરિયમ સિયુનાએ પણ ભારત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઇઝરાયલ સાથેના સંબંધો વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી, જેને લઈને સાત જાન્યુઆરી ભારત માલદીવ વિવાદ વિશ્વમાં હેડલાઇન બનાવી રહ્યો હતો અને આખરે ભારત મોદી પર ટિપ્પણી કરનાર ત્રણ મંત્રીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.